Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, અમારે જીનુબેન જો આજે સવાર સવારમાં જો આજે આજે શું જીનુબેન શું છે? તમે આ પિચકારી લીધી છે એટલે
ઉતારે
હોળી.
હોળી. સાચી વાત છે, આજે હોળી જ છે. જીનુબેન આ પિચકારી લીધી છે. અને અત્યારે તમે બહાર કલર કરવા જવાના છો? આમ કલર ઉડાડવા કલર ઉડાડવા જવાના છો? કોણ કોણ?
હું
જીનુબેન વી ગયા, લીલાબેન પાણી બાણી પી છે સવાર સવારમાં. ગરમ પાણી ડૉક્ટરે કીધું પાણી પીવાનું, એટલે ગરમ પાણી પી છે ગોળામાંથી. કાનું દાંત કાઢે છે.
ગોળામાં કે ગરમ પાણી હોય.
જો જીનુબેન આવ્યા, જો ત્યાં જીનુબેન કલર ભરવા આવ્યા છે. મિત્રો, અત્યારે સાંજના થઈ ગયા છે ચાર.
અને મમરા છે
અમારે જીનુબેન નાસ્તો કરી રહ્યા છે વેફરનો, લીલાબેન પણ. હાલો મિત્રો, આજ તો હોળી હોળી છે એટલે ગામડામાં પૂરીયું ને એવું બનાવે, એટલે આ પૂરીની તળામાં તૈયારી ચાલુ છે. કાનું આ બધા બનાવીને લઈ આવી.
થોડીક ખાઈ મારું ન લેતો ભાઈ.
જીનુબેન અહીંયા જવું ચિત્રકામમાં ચાલુ છે ઊંધા માથે.
મારી જીત કાળિયા રાખો દી જીત કાળિયા.
આ પૂરીઓ બનાવવાનું ચાલુ છે, સુરતીબેન વણે છે અને અમારે થોડુંક દળવાનું છે, તો મિત્રો દળી લઈએ.
કાંઈ કાળી જરાક તને કુનકુ લઈ દો કાળી. હાલ હાલ ઊભી થાય.
સુરમાના હાસા ઘીના લાડવા બનાવવાના. લીલાબેન આજ રેસીપી શીખવાડશે. લીલાબેન લાડવા બનાવવાના, સુરમાના લાડવા બનાવવાના.
હાલ આવી ઊભી થા. ઊભી થા ને હાલ, મારી પાસે બે હું ઊભું થાવું ને એટલે બે હાલ મને દીકરો
કેટલા પવાલા?
બે પવેલા એ એ સાળી ભડકું સારું રાખજે.
પેલા તમને જાળી દેખાડી દઉં
ભાખરીનું રાખજે.
મિત્રો. આ જાળી દેખાડી દઈ કેટલા નંબરની છે. લે
લાપસીનું મમ્મીને ખબર, મમ્મી દળતા હોય તે રીતે તમે નથી દળ દીધું લાપસી એવું એવું દળો.
લે પાસ કરો,
દીકુ ઊભી થા ને લાલ.
જાળી પાસ કરો. કેટલા નંબરની જાળી?
જાઉં તું જાના પણ
એની વેડિયામાં આવે ભૂંડાઈ ભાઈ. જા.
તમે તો જો હવામાં હવામાં ઘડીક વહેલું ઉઠવાનું, ઘડીક ઘડીક મસાક.
હાલો મિત્રો, તળામાં તૈયારી ચાલુ છે પૂરીઓ બનાવવાની. જીનુબેન જો અહીંયા પૂરીઓ સુરતીબેન નાખ બનાવે છે, વણે છે, અને જીનુબેન જો અહીંયા નાખશે આગળ પૂરીઓ. જીનુબેન કે ના નાખો તો પૂરી ઓલી બાજુ નાખવા જાય. જો આવું કામ ચાલુ છે અમારે જીનુબેન નું. લીલુબેન આ બાજુ વતન વણે છે, સુરતીબેન વણે છે. કાનું મહેમાન આવ્યા, ચા બનાવવા ગઈ હતી, મહેમાન તો વૈયા ગયા,
થોડા પીવડાવી દે, થોડા પીવડાવી દે.
તા તો બાપુજી સોડા પાઈ દીધી. આવું કઈક થયું. ચાલો મિત્રો, આપણે આ ભડકું દળાઈ ગયું છે, તો આપણે આ ભડકું લઈ લઈ. આનું આપણે સુરમાન લાડવા લીલાબેન બનાવવાના છે. આવું કંઈક દળ્યું છે ભડકું સુરમાન લાડવાનું.
મૂકી દે. હા, બધા ટોપલું કરી નાખું.
લીલાબેન પહેલી વાર બનાવશે. તમે પહેલી વાર બનાવવાના છો?
ઘી ઓલું થશે. ના ના, બીજી વખત. હા, વારે ચાલુ.
બીજી વાર આ ઘરે બનાવવાના છે આપણે ઘરે. જેનું બેન ખીજાઈ ગયા છે, થાકી ગયા છે, શું પૂરી મૂકી મૂકી. હે જેનુબેન?
મોડું કેવું કરશે?
ચાલો મિત્રો, કાનું અત્યારે પૂરી વણી રહી છે. આજે કાનું શું છે?
પાણી.
ઉતાણીનું કઈ છે, આપણે હોળી કઈ, ગામડામાં ઉતાણી કઈ. હે કાનું, આ બાજુ જોવ તો ખરા. અહીંયા ચાલો કામ કરવા દો કાનુને. મારે લીલાબેન શું કરે છે? લીલાબેન પૂરીઓ તળે છે મસ્ત મજાની. આ પૂરીઓ લાડવાની છે ને,
હમ, લાડવાની.
સુરમાન લાડવાના આપણે ઢોકળા કરવી ને પેલા એ ઢોકળા કરે છે લીલાબેન, પછી આખી આપણે રેસીપી શીખવાડશે.
ઢોકળા કઈ.
હા લીલાબેન?
હા,
લીલાબેન દાંત કાઢે છે.
આ તો નાની એવી છે ને તો હેઠી પડે તેલ બધું.
હા, કડક થોડીક થવા દીજો
મામા, મારો વિડિયો ન ઉતારતો.
હો બાપા. મિત્રો, તમને બતાવશું કેવાક લાડવા બનાવી. કાજીનું બેન, લીલાબેન લાડવાનું ચૂરમું બનાવી રહ્યા છે.
અને બટકા હોય તો હાલે.
આમાં મિક્સરમાં નાખી દે ને ભૂકો થઈ જાય. લીલાબેન
ઈ જ કરું, પેલા બટકા જ કરવા.
માં ગળા ઢેબરાનું કંઈક કરે છે. નાના નાના જીનું બન ઓલી બાજુ પાણી પી છે.
ખુરશી લે.
સુરતી બેન જો ફુગા લઈને દોડે છે. આનું પછી શું કરશો લીલાબેન?
ગોળ ઓગાળીને પાયો કરી નાખી દે.
એટલે સુરમાં લાડવા
આ પણ મને.
જો ખાવ તો કેવું લાગે? જીનું બન કેવું?
મીઠું મીઠું લાગે.
હમ
પડીકાનું મીઠું જ લાગે ને તળેલું.
લીલાબેન આ લાડવાનું ભડકું હવે દળવાની તૈયારી ચાલુ છે.
લીલાબેન દળી ગયા, દળી લીધું લીલાબેને. કેવું? ઓહો, ઘડીકમાં દળાઈ ગયું છો. જીનુબેન જોવો તો દળાઈ ગયું છો.
મિક્સર અહીંયા.
મસ્ત મજાનું લાડવાનું ભડકું થઈ ગયું.
ઊભી ઊભી.
આમાં નાખી દો આમાં. બસ. લાડવા માટે આપણે બદામ, કાજુ, ખસખસ ને એવું લેવાનું છે. જીનુબેન ક્યાં ભાગ્યા? અહીં ઢેબરાની તૈયારી ચાલુ છે, અહીંયા લાડવાની તૈયારી ચાલુ છે, તૈયારી ચાલુ થઈ રહી છે મિત્રો. સુરમાના લાડવા હાસા ઘીના ગામડાના બનશે, સારી રીતે તમને જોઈ શકાય છે. દેશી ચૂલા માથે
દ્રાક્ષ કોણે કીધું તું? મમ્મીએ?
મેં નથી કીધું, એને કઈ લેવા દઉં.
દ્રા
એ ભાઈ, તને ઓલું કીધું તું, ટોપરું નથી લીધું ને?
નહીં,
ત્યાં ટોપરું તઈ કયું તું
ટોપરું કેટલું લેવાનું?
ટોપરું કીધું તું તને ભાઈ.
તો હું લઈ આવું ટોપરું.
તો એ રૂપિયા લેવાય
હા, લઈ આય જા.
પૂરીયું માં તળે છે અને લીલાબેન આમાં બધી વસ્તુ નાખી, મરી મસાલા બધા, બદામ,
જ્ઞાન લાડવાના.
મમ્મી બસ ને જા.
પિસ્તા. હવે ટોપરું નાખે છે
હલાતી તને
બસ લ્યો
અને આપણે થોડીક એક બદામનો દાણો ખાઈ.
લઈ હાલે લઈ.
ઘી નાખ્યું લીલાબેન?
બધું આવી ગયું. તમે ક્યાં હતા? હુતા હતા ત્યાં હાલ લે તો જા.
ઓહો, હું લેવા ગયો હતો ઓરિજિનલ ઘી ગામડાનું. મારે લીલાબેને બનાવ્યું છે. ખાંડ બાંડ નાખી છે ને,
ગળ હોય આપણે ગળના બનાવ્યા.
ગળ ને ગળના ગોળના બનાવ્યા છે મિત્રો. મસ્ત મજાના. અહીં બે ત્રણ તો વાળીને મેલા છે.
વાટ જોઈને કેટલું દેવું?
આવા કંઈક મસ્ત મજાના સુરમાન લાડવા બનાવ્યા છે લીલાબેને. લીલાબેન વાળી રહ્યા છે.
મિત્રો.
જીનું તોડી દે ભાઈ. સાખો તો કેવા છે?
જેનું બેન ફટાકા લઈ આવ્યા છે, ફટાકા ફટાકા લાવો.
સાખો.
હાલો મિત્રો, હવે થોડાક સાખવી લીલાબેન કે કેવા થયા છે. હું કાનું સાખવી કાનો મોરે તમારથી કરવી. હાલ્યો, હાલો લ્યો, પછી ઠામડા ધોજો. લ્યો તો આપણે બે સાખવી કેવાક લીલાબેને બનાવ્યા છે સુરમાન લાડવા. લ્યો ચાખો તો કેવાક થયા, સારા બન્યા.
અસલના. હા.
તો મિત્રો હું સાખી લઉં, જોઈ લઉં કેવાક થયા ઈ. વાહ, હું કાંઈ સ્વાદ છે. વાહ લીલાબેન વાહ.
નાખો ને, બહુ મસ્ત બનો, કાંઈ સ્વાદમાં કાંઈ ઘટે નહીં એવો.
સારું જ બને પછી.
જો મિત્રો, ખસખસાઈનું છે તો જો લીલાબેન કેવો લાડવાનો રમટોળા છે.
એકમાં બધા રમટોળું નાખે છે થોડા.
જો આ બધા લાડવાને રમટોળીને દીધું. ચાલે લીલાબેન,
હમણાં નહીં કઈ નહીં આયા
આવા કંઈક મસ્ત મજાના સુરમાના હાસા ઘીના લાડવા થયા છે. લીલાબેન ખાધા તમે?
એના પર કે
ઉપવાસ છે હમણાં, ઘડીક રહીને ખાઈશ.
ઉપવાસ છે લીલાબેન, એટલે આજ રવિવાર છે એટલે નથી ખાધા. પછી અમે ચાખી લીધા, બહુ મસ્ત બનાવ્યા, મજાના બનાવ્યા છે. અને માએ જો બે ત્રણ પૂરી તળી નાખી છે અને હજી તળાય છે.
જો તો ખરી કશી નહીં.
મારે પાસે કેમ
આમ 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 હાથમાં લઈ
ઉપવાસ જ ન શકે ને
ભાઈ તું ખાન હે ભાઈ?
દેશી સુલા ભઠ્ઠામાં. મિત્રો, જીનબેન હાટું આપણે ગરમ પાણી મેલ દી અને નાવું છે એટલે જીનુબેન તમારે હાટું ગરમ પાણી મેલ દીધું છો. ના હું આટલા બધા ભેગા ફુગા કર્યા? ના હું જોઉં છું જીનુબેન, કાનું અહીંયા ઠામડા કરે છે. હાલો મિત્રો, અમારા જીનુબેન જો નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
ભાઈ રવા દે ભાઈ, હું નાઈને આવું પછી.
જીનુબેન, જીનુબેન બતાવો તો કેવા કપડા પહેર્યા?
આવા મારો વિડિયો ન ઉતાર.
અરે વાહ. નેન્સી બેન એમ કહે છે મારો વિડીયો ન ઉતારતા,
ફેન્સી નહીં.
નાયા નથી એટલે.
નાવાનું નાવાનું બાકી.
હે નાવાનું બાકી છે એટલે, નાવાનું બાકી છે એટલે કઈ છે.
હા,
અને અમારે જીનુબેન નાઈ નાખ્યા છે. અમારે સુરતીબેન, સુરતીબેન તમે નાઈ નાખ્યા? સુરતીબેન નાઈ નાખ્યા. ગડુબેન બાકી છે.
માસી બેન ગડુ બેન નહીં નહીં
ગડુબેન આજ મોઢું બતાવ્યું, જો ગડુબેન આજ મોઢું બતાવ્યું, જો પાછું આડું રાખ્યું કઈ. ચાલો મિત્રો, હવે આપણે આપણે રસોડામાં જઈ કેટલે કામ પૂગ્યું, કેટલે કામ પૂગ્યું જોઈ. ને આ બધી પૂરી માયા બનાવી નાખી છે.
બધે તો મારે
જો આટલી બધી તળી નાખી આજે હોળીના દિવસે,
ઉતાણી કહેવાય.
આ ઉતાણી ઉતાણીના દિવસે, હા ઉતાણીના દિવસે આજે.
હોળી કો
અને કાનું શું કરશો? કાનું અહીં શાક કરે છે. શેનું કરવાના?
ત્યાં તમે
સેવ ટમેટા કાલે હતા,
હું તો એ ના કાલે તો આખા રીંગણા.
કાલે તો આખા રીંગણા હતા નહીં.
સેવ ટમેટો ક્યાં?
તો મિત્રો અમારો વિડીયો જોતા રહેજો. ફાઇનલી મિત્રો દૂધ લઈને વી આવ્યા.
હા, ઉદરીએ ઉદરીએ.
અને લીલાબેન તમે ખાઈ લીધું?
હા, અમે ખાઈ લીધું.
અમારી વાટ ન જોઈ.
હા, થોડી.
જીનુબેન તમે બાકી છે? હાલો વી આવો, ખાઈ લઈએ. આવો લાજ કાઢીને હાલો. હાલો મિત્રો, ખાઈ પી લીધું. આજે હોળી છે તો સૌને શુભકામના. અને આજે હોળીના પણ દર્શન કરાવી, હોળી માતાના દર્શન કરાવી. તો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો. જય માતાજી, જય જીવન બાપા.
હાલો મિત્રો, હું તો જઈને વી આવ્યો હોળી માતાના દર્શન આવવા મળ્યા, પણ હું જઈ આવ્યો જીને બેન.
હાલો આગળ બધા વી આવી.
હાલીને જાઓ. હાલો લીલાબેન નથી આવતા? લીલાબેન
એ ના જ પાડતીશ, મને નહીં ખબર.
કા
ના પાડતી.
કાનૂની જાય છે.
એટલે મેં પાછો.
ચાંદા મામા.
ચાંદા મામા છે બેન, ચાંદા મામા બતાવે છે
હા, હાલો ને.
મસ્ત મજાના.